Semester 2 પ્રકરણ 1 કણોના તંત્રનું ડાયનેમિક્સનો અભ્યાસ શરૂ કરીએ. આગળ સેમિસ્ટર 1માં આપણે કણની રેખીય ગતિ વિશે સમજૂતી મેળવી હતી. એમાં કણની રેખીય ગતિ વિશે ઊંડાણપૂર્વકની સમજ આપણે મેળવી હતી. એની સાથે સંકળાયેલી રાશિઓ, એના મૂલ્ય, એકમો વગેરેની માહિતી આપણે મેળવી હતી. આ પ્રકરણમાં આપણે બે કણોનું તંત્ર બનેલું હોય તો એનું દ્રવ્યમાન કેન્દ્ર કેવી રીતે શોધી શકાય, એન કણોનું તંત્ર બનેલું હોય, એન કણો એટલે કે ગમે એટલા કણ આપણને આપ્યા હોય દ્રઢ પદાર્થમાં, તો એનું દ્રવ્યમાન કેન્દ્ર કેવી રીતે શોધી શકાય એ વિશે અભ્યાસ કરીશું. એ ઉપરાંત કણોના તંત્રની ગતિ સાથે સંકળાયેલો ન્યૂટનનો ગતિનો બીજો નિયમ તારવીશું અને કણોના તંત્ર સાથે સંકળાયેલો વેગમાન સંરક્ષણનો નિયમ પણ આ પ્રકરણમાં આપણે તારવીશું. વિદ્યાર્થી મિત્રો, હવે એક પરિમાણમાં કણોના તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર કઈ રીતે શોધી શકાય તેની સમજૂતી મેળવીએ. એક પરિમાણ એટલે શું પહેલા તો એ સમજીએ. કાર્તેઝીય યામ પદ્ધતિમાં આપણને ખ્યાલ જ છે કે ત્રણ અક્ષ આવે. ઉગમ બિંદુ ઓને અનુલક્ષીને આપણે સામાન્ય રીતે ત્રણ અક્ષ લેતા હોય છે. એક્સ અક્ષ, તેને લંબ બીજી વાય અક્ષ અને તેને લંબ, એ બંને અક્ષને લંબ ત્રીજી ઝેડ અક્ષ. આ રીતે ત્રણ અક્ષ લેતા હોય છે. પણ અહીંયા આપણે કોઈ પણ એક જ અક્ષને ધ્યાનમાં લઈને કણોના તંત્રનું દ્રવ્યમાન કેન્દ્રની સમજૂતી મેળવીશું. તો આ આકૃતિ તમને દેખાય છે એ પ્રમાણે આપણે એક્સ અક્ષને અહીંયા ધ્યાનમાં લીધી છે. ઉગમ બિંદુ તરીકે એટલે કે સંદર્ભ બિંદુ તરીકે આપણે લીધો છે બિંદુ ઓ. અહીંયા આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બે કણ આપેલા છે. એ કણના દળ અનુક્રમે M1 અને M2 છે. એ બંને કણના અંતર ઉગમ બિંદુથી M1નું અંતર છે x1 અને M2નું અંતર છે x2. આ રીતે ઉગમ બિંદુ O થી દ્રવ્યમાન M1 અને M2ના અંતર જો x1 અને x2 જેટલા હોય તો તે બંને કણને અનુલક્ષીને તેમનું દ્રવ્યમાન કેન્દ્ર શું થશે? તો એ ગાણિતિક રીતે આ રીતે આપી શકાય કે x બરાબર m1 into x1 plus m2 into x2 આખાના છેદમાં m1 plus m2. આ અંતર આપણે શોધીએ અને એ અંતર x જે આપણને મળે છે એ બિંદુ સી વડે એક્સ અક્ષ પર મેં દર્શાવ્યું છે. તો એ અંતર મળે છે તે દ્રવ્યમાન કેન્દ્રનું ઉગમ બિંદુ ઓ થી અંતર છે. હવે આપણે એવું ધારી લઈએ કે બંને જે કણ હતા M1 અને M2 બંનેના દળ સમાન છે, એટલે કે M1 is equal to M2 is equal to M ધારી લઈએ, કારણ કે બંને દળ સમાન જ છે અને તે M જેટલું છે એવું ધારી લઈએ. તો શું થશે? દ્રવ્યમાન કેન્દ્રનું ઉગમ બિંદુથી અંતર આપણને કેટલું મળશે? તો આ સૂત્રમાં આપણે M1 અને M2ની જગ્યાએ M મૂકીએ તો આપણને મળશે m into x1 plus m into x2 છેદમાં twice m is equal to x1 plus x2 છેદમાં 2. આનો અર્થ એવો થયો x1 plus x2 છેદમાં 2 એટલે કે બંને કણનું જે અંતર છે એની મધ્યમાં આપણને દ્રવ્યમાન કેન્દ્રનું અંતર મળે છે. એટલે એવું સાબિત થાય કે સમાન દ્રવ્યમાન ધરાવતા બે કણોનું દ્રવ્યમાન કેન્દ્ર બંને કણોની બરાબર મધ્યમાં, સેન્ટરમાં હોય છે. અહીંયા તમે જોઈ શકો છો કે M1 અને M2 એની બરાબર વચ્ચે દ્રવ્યમાન કેન્દ્ર આપણને મળે છે x જેટલા અંતરે, જો M1 અને M2 બંનેના દળ સમાન હોય તો. આમ આપણે બે કણોનું તંત્ર બનેલું હોય તો તેનું દ્રવ્યમાન કેન્દ્ર કઈ રીતે શોધી શકાય તે જોયું. પણ બે કરતાં વધારે કણોનું તંત્ર બનેલું હોય તો આપણે દ્રવ્યમાન કેન્દ્ર કઈ રીતે શોધી શકીએ તે અહીંયા દર્શાવેલું છે. આપણે એવું ધારી લઈએ કે n પ્રકારના કે n જેટલા કણ આપણી પાસે પદાર્થમાં આપેલા છે, એના માટે આપણે દ્રવ્યમાન કેન્દ્ર શોધવાનું છે. આપણે ધારી લઈએ કે જે તંત્ર છે એ એમાં રહેલા કણોના દળ M1, M2 dash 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 Mn સુધી કણો આપેલા છે અને એ કણોના ઉગમ બિંદુથી અંતરો અનુક્રમે x1, x2 dash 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 xn જેટલા હોય તો આ mn જેટલા કણોનું દ્રવ્યમાન કેન્દ્ર શોધી શકીએ આપણે આ સૂત્રથી. દ્રવ્યમાન કેન્દ્રનું અંતર ઉગમ બિંદુથી થશે x બરાબર m1 x1 plus m2 x2 plus dash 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 plus mn xn આખાના છેદમાં m1 plus m2 plus dash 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 plus mn. તો આપણે આ સરવાળો જે છે m1 x1 plus m2 x2 plus dash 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 mn xn એને આ રીતે લખી શકીએ કે સમેશન ઓફ mi xi, એટલે કે દળ અને અંતરોનો જે સરવાળો છે તે કુલ સરવાળો આપણે આ રીતે દર્શાવી શકીએ. સમેશનની નિશાની છે એટલે કે સરવાળો કરીએ છીએ આપણે એમ આઈ એક્સ આઈ, કે જ્યાં આઈની જગ્યાએ આપણે 1, 2, 3 જે કંઈ સંખ્યાઓ એની આવતી હોય તે આપણે લઈને એનો સરવાળો કરીએ છીએ. એ સંયુક્ત રીતે આ રીતે દર્શાવી શકીએ. એ જ રીતે છેદમાં બધા દળનો સરવાળો છે. કણના જે દળ છે m1 plus m2 plus dash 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 mn, એને આપણે સમેશન ઓફ એમ આઈ તરીકે દર્શાવી શકીએ, જ્યાં આઈ બરાબર આપણે 1, 2, 3 dash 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 n સુધી જેટલા પણ કણ આવતા હોય તેને આપણે સરવાળાને સ્વરૂપે અહીંયા સમેશન ઓફ એમઆઈ તરીકે દર્શાવીએ છીએ. તો સમેશન ઓફ એમઆઈને આપણે કેપિટલ એમ વડે પણ દર્શાવી શકીએ, એટલે કે તંત્રનું કુલ દળ થશે, કારણ કે એન કણોનું તંત્ર જો બનેલું હોય અને એ બધાનો સરવાળો, બધા દળોનો સરવાળો જો આપણે લીધો હોય એને આપણે કેપિટલ એમ તરીકે દર્શાવીએ તો આપણને સૂત્ર આ રીતે મળશે: દ્રવ્યમાન કેન્દ્ર એક્સ બરાબર સમેશન ઓફ એમઆઈ એક્સઆઈ છેદમાં કેપિટલ એમ, જ્યાં એમ બરાબર એન કણોના તંત્રનું કુલ દ્રવ્યમાન.